બનાસકાંઠા જિલ્લાના ઓડીશામાં ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા નાયબ કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે જીપીએસસી ઇન્ટરવ્યુમાં ઉચ્ચક ગુણના કારણે એસસીએસટી ઓબીસી સાથે અન્યાય મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો છે આયોગની મૌખિક ઇન્ટરવ્યુ પ્રક્રિયામાં એસસીએસટી અને ઓબીસી ઉમેદવારો સાથે કથિત ભેદભાવ થયો હોય તેવું આપના જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું એક સમાજને મૌખિકમાં ઓછા ગુણ આપી અમુક જાતિને પક્ષપાત થી પસંદ કરાયા હોય તેઓ જિલ્લા પ્રમુખે આપના જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું આતંકીઓ ધર્મ પૂછીને લોકોને મારે છે અને ગુજરાત સરકારના અધિકારીઓ જ્ઞાતિ પૂછીને ભરતી કરે છે તેઓ આપના જિલ્લા પ્રમુખ રમેશ પટેલે જણાવ્યું હતું મૌખિકમાં ફરી લેવામાં આવે અને પરીક્ષાની પેનલમાં રિટાયર્ડ હાઈકોર્ટના વકીલને બેસાડવામાં આવે તો રોલ નંબર જાહેર કરવામાં આવે ન કે તેમનું નામ તેવી માંગ કરવામાં આવી હતી હું ઠાકોર અજય આજે સરકારશ્રીને એટલી વિનંતી કરવા માંગુ છું કે આજે અમારા જે ઘણા બધા વિદ્યાર્થીઓના વાલીઓ છે તે કઠોર પરિશ્રમ કરી અને ઘણી બધી મહેનત કરીને વિદ્યાર્થીઓને ભણાવે છે પરંતુ સરકાર જે મૌખિક પરીક્ષા અને લેખિતમાં સારા માર્ક્સ હોવા છતાં મૌખિક પરીક્ષામાં સારા માર્ક્સ નથી આવતા વિદ્યાર્થીઓને અને એના કારણે ઘણા વિદ્યાર્થીઓ રહી જાય છે અને ઘણા સમાજના વિદ્યાર્થીઓ આગળ જાય છે અને ઘણા મહેનત કરતા હોય છે તેવા વિદ્યાર્થીઓ પાછળ રહી જાય છે તો હું સરકારને ફક્ત એટલી જ વિનંતી કરવા માગું છું અને અરજી કરવા માગું છું કે વિદ્યાર્થીઓના મહેનતને તમે જુઓ ના કે કોઈ જ્ઞાતિના આધારે તમે એમને માર્ક્સ આપીને આગળ વધારો વિદ્યાર્થીઓના મહેનતના આધારે તમે એમને આગળ વધારો એવી નમ્ર અપીલ કરું છું અને સર્વ વિદ્યાર્થીઓ વતી આટલી વિનંતી કરું છું નમસ્કાર આજે પ્રાંત અધિકારીને આપણે જે આવેદન આપ્યું છે એ સરકારને હું એટલું જ કહેવા માગું છું કે જાતિ કોઈ પણ હોય એની સાથે ક્યારેય કોઈ ભેદભાવ થવા જોઈએ નહીં દરેક વિદ્યાર્થી પોતાની મહેનતથી આગળ વધીને આવે છે તો એને દરેક સમાજનો હોય એને એનો હક મળવો જોઈએ એના મહેનતનું ફળ એને મળવું જોઈએ હું ગુજ ઠાકોર સમાજ ઓબીસી વર્ગીકરણ સમિતિ ગાંધીનગર વતી આ માટે લગભગ અમે વર્ષો બે વર્ષોથી મહેનત કરી રહ્યા છીએ અમારો પણ આ જ છે કે દરેક જાતિને એના અધિકાર પ્રમાણે એને મળવું જોઈએ આજે મુખ્યમંત્રી શ્રીને જે આવેદનપત્ર આપ્યું રમેશભાઈ ડૉક્ટર સાહેબ સાથે હું એમને પૂરી સંમતિ આપું છું આભાર જય જવાન જય કિસાન જય યુવાન ગુજરાતમાં આપણે છેલ્લા ઘણા વર્ષોથી જાણીએ છીએ કે વિદ્યાર્થીઓ માટે પેપર ફૂટવાની ઘટના તો બહુ જૂની ફેશન થઈ ગઈ છે હમણાં જ નવું જ્યારે જીપીએસસીની લેખિત પરીક્ષા લેવામાં આવી સદભાગ્ય આનું પેપર ફૂટ્યુંના અને પરીક્ષા લેવાઈ ગઈ એના પછી જીપીએસસી ક્લાસ વન ક્લાસ ટુ અધિકારીની પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને મૌખિક પરીક્ષા આપવાની હોય છે આ મૌખિક પરીક્ષામાં જ્યારે આપ્યા પછી એના ડેટા બહાર આવ્યા તો એવું ચોક્કસપણે જાણવા મળ્યું કે અમુક રાજકીય ઓળખાણ ધરાવતા વિદ્યાર્થીઓ અમુક આર્થિક રીતે સદ્ધર સુવર્ણમાં આવતા વિદ્યાર્થીઓને જે માર્ક્સ આપવામાં આવ્યા એ કમ્પેર ટુ ઓબીસી એસસી એસટીના પ્રમાણે વધારે આપવામાં આવ્યા જેના હું તમારી સાથે સામે થોડા ડેટા રજૂ કરું કે દસ ઓબીસી એવા કેન્ડિડેટ છે જેના લેખિતમાં ચારસોથી વધારે ગુણ હતા પરંતુ એને ઇન્ટરવ્યૂમાં પચાસથી ઓછા માર્ક્સ આપવામાં આવ્યા તેર ઇડબ્લ્યુ એસ એટલે કે ઇકોનોમિકલી વીકર સેક્શન જેના ચારસોથી ઓછા માર્ક્સ છે એમને સિત્તેરથી પણ વધારે માર્ક્સ આપવામાં આવ્યા બીજા અગિયાર ઓપન કેટેગરીના એવા વિદ્યાર્થીઓ કે જેમના ચારસોથી ઓછા માર્ક્સ છે એમને પણ પાસઠથી વધારે ઇન્ટરવ્યૂમાં સોમાંથી વધારે માર્ક્સ આપવામાં આવ્યા ઓબીસી કેન્ડિડેટ સાંભળજો સમજવા જેવી વાત છે કે ટોપ ટેનમાં થર્ડ નંબર ત્રીજા નંબરનો ઓબીસી કેન્ડિડેટ છે જેના માર્ક્સ છે ચારસો ને બેતાળીસ એને ખાલી ને ખાલી માત્ર ને માત્ર એકત્રીસ માર્ક્સ આપી અને ફેલ કરવામાં આવ્યો એનો મતલબ એમ થયો કે આતંકવાદીઓ ધરમ પૂછીને મારે છે અને આ ગુજરાત સરકારમાં બેઠેલા ગુજરાત સરકારના અધિકારીઓ એ જ્ઞાતિ પૂછી અને યુવાનોની ભરતી કરે છે તો આજે આ દિશામાં એક જાગૃત નાગરિક તરીકે વિદ્યાર્થીઓ સાથે મળી અને એસડીએમ સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ અમારી વાત છે એ ગુજરાત સરકાર સુધી પહોંચાડો અમારી લાગણી અને માગણી એ છે કે જે પણ આ જીપીએસસીની પરીક્ષા લેવાની છે મૌખિક પરીક્ષા એને તાત્કાલિક રદ કરવામાં આવે ફરીથી જ્યારે જીપીએસસીની મૌખિક પરીક્ષા લેવામાં આવે ત્યારે એનું સીસીટીવી કેમેરાની હાજરીમાં ફૂલ રેકોર્ડિંગ કરવામાં આવે ત્રીજું કે આ પેનલમાં જે મૌખિક પરીક્ષાની પેનલ છે એમાં એક રિટાયર હાઈકોર્ટના જજને બેસાડવામાં આવે ચોથી વસ્તુ કે આ પરીક્ષા દરમિયાન માત્ર ને માત્ર વિદ્યાર્થીઓનો રોલ નંબર જાહેર કરવામાં આવે ન કે એનું નામ અને જ્ઞાતિ એ પેનલ બેઠેલી છે એમની સામે સમક્ષ જાહેર કરવામાં આવે અને આટલું બધું કરવા છતાં પણ કોઈ પણ વિદ્યાર્થીઓને જો અન્યાય થાય અને એને કોઈ તકલીફ હોય તો એ વિદ્યાર્થીને સમય મર્યાદામાં ન્યાય આપવામાં આવે એવી આજે અમે માગણી સાથે એસડીએમ સાહેબને આવેદનપત્ર આપ્યું છે ચિરાગ રિપોર્ટ